હેલો પબ્લિક, સ્વાગત છે તમારું આપણે એટીએફ ચેલેન્જમાં.
તા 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 તા
ગાઈસ, આવી ગયા છે ગેમ પ્લે કરવા માટે પર્ગેટરી એરિયાની અંદર સ્ક્વોડમાં બે રેન્ડમ પ્લે ની હારે. હવે જોઈએ કેવું ગેમ પ્લે દેખાડે.
પ્રો પ્લેયર તો હું જ નથી.
અરે મને ગયું મળી ગઈ, બે શોટ ની મળી ગઈ.
મારી પાસે ટ્રોકોન, ચાલ આવી જાઓ.
હાલ તો પેલા બંદા બે અહીંયા જોઈતા પણ અહીં બાજુ છે આગળ ભાઈ. એ સાસો કી મલપે એ કે મળી ગઈ છે મારી ભાઈ.
લાલ આવે તો કહેજો મને મને લાલ આવે તો કહેજો એમ. હું મેરી પાસે
આપણે ગાઈસ સ્પેશિયલ બીજી મોન્ટી વાળી આઈડીમાં આવ્યો છું સોથાની એકે વાપરવા માટે, કારણ કે ઘણા દિવસ તમે એકેથી ગેમ પ્લે કર્યું નથી. એટલે જાન લોડા લોન્ચર લોન્ચર આ લોન્ચર લાલ આવે છે.
મેં શીખવાડી દીધું એ કે મારતા મારી પાસે ટ્રેક એને કે એને તમે નહીં
આ જેથી તે છે ને દોઢ જ મને મેળવી નાખવાનો છે ભવિષ્ય મીરીનો.
હોદો મારી દઉં તો ઉતાર ઉતાર
લાલ આવતું હોય તો આ કટ્ટો મળી ગયો.
હું બે શોર્ટ ની રાખું છું,
બે જણા ઉતર્યા હતા, બે બે ભોસડીને કે ગેંડ મરાવા ગયા
બરોબર? તમે તમારું જોઈ લેજો.
બંદા ક્યાં ઈ લોડા કેને બાકી બધું ગેંડ મરાવા ગયું ઉપર. હાલ બાજી લેવાનું, લાડીશ લેવાનું છે.
બે મારી મારી પાસે બે શોર્ટ ની હે.
પેલાના કવરમાં બાજી લેવાનો છું.
હે મારી પાસે બીજાનું રે. લાલ આવ્યો ઓલા ભાઈબંધ પાસે આયા છે બંદા, ના નથી કોઈ.
આ મળી ગયું લે. આ માથે નહીં હોય,
નહીં નહીં નહીં, માથે કોઈ નથી.
આ જો માથે આવે ઈ ગેંડ મરાવા ગયો અહીંયા.
એટલે અહીંયા સિંગલ ને મારી લઈ ને મજા આવશે.
આ શોધીનો મને મેળવી નાખો ભોસડીનો એકલો મેકીને. કોણ કોણ બંદો આવ્યો છે? ડોન કલ્યાણ ને ડોન કાલી આ બંદો આવ્યો.
મેં મિસ્ટર કાલિયા મને મારે શું અહીંયા છે કોઈ? એ મારજો આને મોટા ઉપર ની માનો.
ભોસડીને કીધું નહીં ને આવી ગયો એમ.
મને ક્યાં ખબર હતી.
ગયો હાલો, આખી સ્ક્વોડ ખતમ. એ એક બંદાને મારી ટર્મિનેટ કરી નાખી.
હજી છે
એની માને શોધે. કા ભાઈ બન,
ઓલા આમ સાઈડમાં એરિયો ઈ નથી બતાતો.
કા ભાઈ બન, ઓક ઓક થઈ ગયો ને. Okay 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 okay. Monty ભાઈ રમે એટલે
ગો ડોન કલ્યાણ જાના રિવાય કરને કે લીએ માદર ચો દ
ભાઈ બને કે એકવાર મેળી મારી લેવા દે, પછી તારી ગેંડ નો ફંડ કોઈ મને કહે છે ને કે.
ભાગી ગયો ભાઈ.
હા મોન્ટી ભાઈ ને ભાલે ભાલ ભલે ની ગેંડ ના રૂવાડા ઊભા થઈ જાય ભાઈ બન.
તમે એક કામ કરો ને, હેઠે રિવાય કરી લેવો, મજા આવશે.
ઘડીક રે એ ઓલા રિવાય નો કરી ભાઈ, એક આમ પાછળ નો પડ્યો છે. રિવાય કરી લીધો હોય તો
ફરી મારી લેવાનું.
કા ગાંડ ઓડે સડી ગઈ ને ભાઈ બને કે મોન્ટી ભાઈ ના રાજમાં ભલ ભલે ની ગાંડ ઓડે સડી જાય ભાઈ બન.
આ જો તું મારી
આ રિવાય પોઈન્ટમાં રિવાય કરું જો ગાંડમાં સાણ હોય તો આવે ને કે હામાં બાતો હાલો કા દેખાડ્યું ગાય મોન્ટી ભાઈ ગેપ બાકી દેખાડ્યું દેખાડ્યું દેખાડ્યું.
ઓ ઓ ઓ ઓ ઓ ઓ
મને કે કાબે મે દિલ કરે કુરબાન. કેટલા મરી ગયા છે? બે.
બે
એ સાસુ કી કેતો તો મોન્ટી ભાઈ હારે રહ્યો ને તો બધા છે ને વિકાસ ઉપર રહ્યો.
ઈ મેં કવર દીધું ને એટલે હું મરી ગયો.
માલા પે સિમરુ મે તેરા બંદો નો ડેમેજ ચડુડા રોલ પાસે ઉતર જો ટેક કર્યું જો ભાગે
ક્યાં કઈ જગ્યા? મારો રોડા મને કોઈ બતાતું નહીં.
Airdrop.
ઉતરો તું.
ઉતરો છું અહીંયા
એક જ ગોળી લડાઈ પાછો ઘરની અંદર ગીર્યો ન્યા છે, એક જ ગોળી હોય.
ના બંદા ઉતાર્યા જોઈએ ને.
કોણ મરી ગયો પાછો? કેમ લાગે તું? આપ આવીએ
આ આ આ બંદા ઉપર મારા ઘરમાં
આપ આવીએ આપ આવીએ તું. એસવીડી પડી આવી.
એસુડી જ લેવાની હે. કેમ એમાં છે ડ્રોપમાં?
હા હવે પાછી મને લે એસવીડી લઈને જવા દે. મને ડ્રોપ ચાર્જ કરો દે, પાસેથી કવર આપજે મને. જા એ ભાગી ગયો આગળ.
મારી પાસે એમો નથી એસુડી નો.
પણ આ ઝા લૂટ બોક્સ પડ્યું સામે ન્યા, ઓલો રિવાય પોઈન્ટ છે ન્યા.
આમાં એકે પડી, એકે લઈ લો.
એકે છે મારી પાસે ઓલરેડી. તું એસવીડી વાપર ને સાયલેન્સ માર ઘેરીન.
આમાં મેં એમો જ છે.
એમાં મળશે. હાલ આગળ હાલ. ઓલા મારવા જવા છે કે ખાલી મને તું.
બક્ષ દીધા,
અરે ચુદ્યા એ લાસુ પાડી દે લાસુ. મોન્ટે બા તને ખબર હે લાસુ પાડતા મારે વાર નહીં લાગે ખાલી જા.
બક્ષ દીધા.
અહીંયા લેમો છો તો નહીં.
આમાંથી અંદર નીચે હતો. બોલ માદર છો.
ઓલા માદર ભગત ના જો ઓલા પેલા લેવું પાછું અહીંયા અહીંયા તું કરી બેન ને તું ક્યાં છો ડોડા?
હું બોટિયો થઈ ગયો, હું બોટિયો થઈ ગયો. આવું છું બોય, એ બેતાલી એમો કરી નાખી છે. આવું છું પહોંચી ગયો.
આ બાદ અહીંયા હાલ ને
મને બીક લાગે યાર બાદવાથી કેસ કબાલા થાય એટલે ગાડી એવી ના. તો એક કામ કરું, ઘરની માથે,
આવશો તું ઘેર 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 ઘેર. એક ગયો, હજી એક ગયો ડોડા.
હું ઘરની માથે છું,
તું ક્યાં છો મને ખબર કરજે.
ઘરની માથે
ખુલ્લામાં આવું આ બાજુ લે.
બને રેજો. એટલામાં ને એટલામાં ફાઇટ કરજો, એટલામાં ને એટલામાં.
લાલ એવું લાલ એવું તારી પાસે
હું માથે છું પણ હા ઉપર ટોશે છું. જોવો તો ખરી, ખોવડા ઉપર,
આવતો છે. નવેડા માથે સડી ગયો લાગે.
ખોવડા ઉપર છું, ખોવડા ઉપર.
જતો લે રિવે કરવા જતો છે. રિવે પોઈન્ટ બાજુ જો, શોપ બાજુ.
હમ
રોપ લે રોપ લે રોપ લે રોપ લઈને એક બંદો આવ્યો તારી પાસે.
લાલ આવ્યું
લાલ હવે બીજો આવ્યો છે.
ક્યાં? મને કોઈ બતાતું નથી.
રોપ રોપ ક્યાં ખબર છે?
નહીં,
રોપ હતી ની સાઈડ બંધ આવ્યો. જો ને બાજુ જો બંદો આવ્યો ઘોડીને આવે લોન્ચ પેડ લઈને ગયો. રિવે કરે રિવે કરે રિવે કરે.
બીજો આવ્યો.
બ્લુ ફોડું છું.
કૂદડો કૂદડો.
એક કો પાછળથી કવર કરે અમે. બ્લુ ફોડી દે હંતા ગ્લીચ બનાવીને માર.
એ ભાળી ગયો ભમરાળો.
બે જણા, હા બે જણા એકલો સંભાળો બોલું પડવ્યું. તને કોણ ભાળી ગયો ભોસડીનો?
ગયો એક,
ખતમ લે લે
હજી એક છે.
ગયો એ ઘરની માથે છે ને, ઘરની માથે છે ને.
મોકો મોકો એ એક જ ગોળીનો છે. હા હા, મારે એમાં ખૂટી ગયો યાર.
બીજો કોઈ છે?
હું ઉતરું છું હેઠે.
એ ઉતરો ઈ.
રેજો
અરે યાર માદર શોધ ડેમેજ છે યાર, ડેમેજ છે. માર માર રીવા કે દે રીવા કે દે રીવા કે દે.
ટોકન જોવો તો ખરી, ટોકન રસ કરી દો, રસ કરી દો.
ગ્રેનેડ નાખ ને
ગ્રેનેડ નથી.
ગુલી હવે ઉપર હવે માર. હવે એવું મને તારી ગેન ફાડ નાખવાનો છે. એન પાસે બોલી છે ધાર. પાંચસો થઈ ગયા, પાંચસો થઈ ગયા.
જલ્દી ભાગજે.
એ આમાં રિવાય થવાનું જ નથી, નથી ખબર,
કેમ બ્લુ નાખ? હવે ફાઈટ ફાઈટ ફાઈટ, એ રીવા કરે છે. માથે માથે તૈયાર હે, તૈયાર હે, તૈયાર હે. મેળી માર લે, મેળી માર લે, નીરે રીવે કરતો હશે, રીવે ન કરવા દેતો. બે શોટ નીકળી લીધી હોત તો અત્યારે આ કોઈ છે થોડોક અહીંથી ભોસડીના શું મારીનો મરવાનો છે ભૂંડો, એકલો જ ગયો પાછો.
રિવાય નો ઓપ્શન જ નથી એમ.
તારે પાસે મીસા છે ને, ફ્રી રીવે લઈને ઓલી રિક્ષા લઈને ભાગી જાય ને.
હા રિક્ષો એમ નો હાલે ને કાકા, રિક્ષામાં ગોળી અડે.
ભાગે ભાગે, રિક્ષા પકડ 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 પકડ. હરખા હાક ભોસડીના, હરખા હાક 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 હાક.
હરખી જ છે માં તારી
જાઓ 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 જાઓ. માર બસ જાઓ દે, જાઓ દે, ભાગો.
હાંધા તોડી ગયા બાંધેલા.
બસા બસા માર બસા ગાઈસ.
હું મેન બસ હજી બસ્યા નથી, હજી મરી જાવ
હા, હવે મને ખાલી રીવા કહેતા બાકી સંભાળે. કેવું ભોસડી ના રીમી જોતો સોદા મને કવર નો આપો એવો શોધ મારીનો.
હું ને. એસવીડી મૂકી દીધી. હા
એ ગાય મરાવા ગઈ, મને રીવા કહી દે તું પેલા ટોકન લઈને. ઈ શું કર્યું?
ગા રિક્ષા ઉડાડે ગયા.
જલ્દી લે, ઓલા શોપ આગળ શોપ હશે. એલા રે પેલા રીવા કરવા જા ને, લે રીવા કરવા જા.
જાવ છું પણ
અહીંયા દૂધ લીધો, કટ્ટો બટ્ટો લઈ લો. નામ જો રીવા કરજે ભોસડી ના.
હા
જમણી બાજુ શોપ છે.
આમી સ્કોડ ફરતી હોય તો
એ હાલત ક્યાં હે કેસે ના બંદા છે, બંદા પાછમાં લે, પાછમાં લે, બંદા છે.
હાલે ભાઈ પાછી હો, હળવે થઈ જાય.
કેસે તુજે ટુ વ્હીલ લે, ડાબી બાજુ ટુ વ્હીલ પડી તો ઓલા કાંઠે જઈને રીવા કરે ભાઈ બન પાણીમાં વહી જાય ને માય જાય.
મય ગઈ ટુ વ્હીલ રિક્ષા હલવાઈ જાય પાણીમાં.
અરે ધો ઉડી તાડીને વહી જાય. આમ તો નાયો નહીં ગંદા છો ભોસડીને.
નથી રિવાય કરવા, હવે કરવા જ નહીં.
हालत क्या है कैसे तुझे बताऊं मैं, ये करवट बदल बदल के रात बिताऊं मैं।
આ ભોસડીની બળતી નથી.
ભોસડીના
મને છે ને આ છે ને નક્કી મારથી મર્ડર કરાય નાખ.
अरे पूछो जरा पूछो क्या हाल है। ડાબી બાજુ રીવા કરીએ. हाल मेरा बेहाल है, कोई समझ न पाए क्या रोग सताए, कोई जाए जरा ढूंढ के लाए, न जाने कहाँ दिल खो गया। પાછળથી પાછળથી બસ આમ ભોસડીના.
કેમ પણ રેમોનું રેમોને રેમોને
હું સ્કૂલમાં આવું છું, ફટાફટ ગાડી લઈને આવ. ન જાને કहाँ દિલ ખો ગયા, ન જાને કहाँ દિલ ખો ગયા, ન જાને કहाँ દિલ ખો ગયા, મુઝે નીંદ ના આએ, નીંદ ના આએ, ઓ ઓ ઓ. ક્યાં ભોસડીનો ગાડી ગાયનમાં ખાલી દેવી છે? નામ સુન કે નથી કેવું.
એ નથી આવતું હજી.
ઠીકો મારે આગો છે ન આવ્યું.
હા હા હા
તને ભોસડીના રીવા કરતા આવડતું નથી એમ કે સોદેલના.
આમાં બતાવતા નહીં, મારો કાંઈ વાંક.
ટોકન ટચ કરતો રે બધા. સ્કૂલમાં ઝોન છે, સ્કૂલમાં નહીં સેન્ટરમાં ઝોન છે, બધા રીવા કરી દેવી. આગળ એમ ટોકન ટચ કરી બધી.
હું મરી જાય હમણાં.
એ હમનવા મુઝે અપના બના લે.
એ એ
બંદો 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 દાદા ફાટે
આવ્યો આવ્યો આવ્યો.
એ લે, ગાડી છોટી ગઈ.
सूखी પડી દિલ કી ઇસ કોક ટોકન ભેગા કરે જલેન ટુઈલ ટુઈલ મોરો મોરો કીધે ટુઈલ આ સ્કૂલ આ બસ ન્યા છે ન્યા છે ન્યા છે જોલા રહ્યો દાયા
ક્યાં બંદા સાળા કરાતા થઈ ગયા છે.
બીજા બધા લાભ લઈ ગયા દાય દે ભાઈ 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 પાછો આ આખી સ્ક્વોડ છે અહીંયા આખી ગાડી લઈ લે ગાડી લઈને ભાગી જા પાછો જલ્દી ભાગજે ગાડી લઈને સ્કૂલમાં ફ્રી રીવે લઈ લે જા ભાગ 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 પકડ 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 વાંધો નહીં પકડ પકડ ભોસડીના માતા શોધના તને ગાડી આંકતા નહીં આવડતું ભાગ ના ના જોજે આવશે તૈયાર રહેજે આવે એટલે તૈયાર રહેજે તું આવે એટલે તૈયાર રહેજે.
બરાબર બરાબર. ઓલો ભડવો બે એ ક્યાં ના
અરે ઝાડો પાછો જા ઝાડો પાછો જા હવે તૈયાર મણી મન લે આવે એટલે તૈયાર રહેજે લોડાને ડાબી બાજુ ભાગ ડાબી બાજુ ભાગ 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 જો ગાડી છે અહીંયા ફ્રી રીવા લઈને સ્કૂલમાં વયો જઈએ સીધો ચડી જાવ ઉપર ઝોનમાં ચડી જવું લાગે તો વાંધો નહીં હવે વૈજા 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 અંદર ઝોનમાં કરી જા ઝોનમાં રે ઘડી માથે ચડી જા ઈ માં સોદામણા તને ગોતવા આવે નહીં મને હાલે એક કિલ ટોકન પડ્યા ટોકન પડ્યા નેટ લેક થયું તારું ટોકન તો લઈ લીધા હોત તો ગાયન મરામણા ફ્રી રિવાય લઈ નહીં દે લેવા દે મારો આ ટોકન લે કે લે હાથે કરી મરવા ભોસડીનો જાય છે.
જાવ છું ભાઈ, ભલે ગોતી જાય. મારું નેટ લાગતું ભાઈ. જાને ભાઈ જાને, હાલને માદર. આમે કોકના ટોકન બતાય, ક્લેમ છે, ટીક છે.
ઉપર ટોકન હતા અહીંથી થઈ ગયું હોત
મારે આટું મરી ગયા
ત્યાં મરવા ભોસડી ના સૂથ મરી ના જો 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 ચાર બંદા છે આખા ગાડી હળગાઈ દેવાના છે હમણાં. ભાગી જા ગાડી લઈને મોલ પાસે સ્કૂલ બાજુ જો આ જવા દે નહીં ત્યાં તો ન્યા વહી જા સનડા બાજુ જવા દે.
નહીં ભેગું થાય.
આ સનડો લઈ લે પેલા ફ્રી રિવે લઈ લે પછી સનડો લઈ લે ફ્રી રિવે લઈ લે પાછ થશે થશે બસ ફ્રી રિવે લઈ લે ફટાફટ
સનેડો લેવો પડશે, ગાડી તૂટી ગઈ છે. એ બંધો આવી ગયો, બંધો આવ્યો.
ફ્રી રિવે લઈને પેલા ભાગી જા સનડા સનડા લઈ લે ભોસડીના ભો સોતા મનના આખા ગેમને હમણાં તું સજીને ફોકસ કરીને દેખાડી લોડા તે બાયલા વેડા કર્યા છે તારી મશીના
હવે હવે ફ્રી રિવાઈવ જોતા ખાવા દો ને. ભાળી ગયો તો બંદાને પાછા આવી ગયો. કેટલાક સૌ આવા નાગી પીકી સૂચના.
તો એ સિંગલ બિન તો બધાને મારી જાય લોડા આપણે ભોસડીના મારી મારી કરે સુધ મારીને નેટનું તો બાનું બનાવી નાખ્યું ગાઈન મારા હમણાં
હું જો બાર મિનિટ બાર મિનિટ લગી જીવતો, બાર મિનિટ લગી.
રેડી આપને દવરાઈ દીધા ભોસડીને. કેવી ગેમ આખી કેવું રમી ગયો તું ભોસડીનો કે લગી શોધીનો કેટલા હસવી તોય તમને શોધીનો ઘરની બહાર કાઢ્યા જવાની. એટલે હું કહું તમે તને શોધીનો તમે બધા મને મલકમાં નીચું જોવ રહ્યું શોધીનો એ બેટો મનડાની માય મૂકે મલકાતી જાય એ મારા દલડાની ધડકન તીડે ઓલી હેલડલી મીઠું મીઠું ગાય મને મારું લડી લડી જાય રે કે ઓલો મોરલિયો મીઠું મીઠું ખાય મને મારું લડી લડી જાય રે.
સુન ભાઈ કલાકાર કે સુન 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 કમેન્ટ કરી કયો સુન સુન. આય હાય ઓય ઓય છોકરી શકું ઓ ટોક્સિક ગીની. હું આ પાડી દઉં તું ભોજના મને બોલાવતો નહીં, છોકરી અરે રીમી હવે મેરે જાનો મુસ્કરા દે,
જો આ બાજુમાં બે વાર તમે કાયદેસર મારી આબરૂ ઉપર હાથ નાખ્યો છે ભાઈ.
એ મને પાગલ બના દે. ક્યાં જાય છે? શીપેડમાં જશે, બુલઝાઈમાં જાય છે?
કોણ
પેલા બંદા આગળ છે શીપેડમાં ફાટી રહી જો ખબર પડી ગઈ મોન્ટી આવે છે, ગાયના રૂવાડા ઊભા થઈ જાય છે. કેમ પણ કેમ પણ
શીઠા નો કહેવાય? એ શીઠા કહેવાય, ગુરુવાડા કહેવાય?
ગાયના એ તો મને નહીં ખબર ગાઈસ, જરા કમેન્ટ કરીને જણાવો તો. જે પોપટની ઉપર હોય ને સીટા કે રેડી, તો આ કુલાની બે વચ્ચે જે ઉગે છે એને શું કહેવાય? એને કયા વાળ કહેવાય? માથામાં હોય વાળ, બગલમાં હોય વાળ, પેલા એની ઉપર સીઠા.
ઓલા શીઠા
તો what is this bro? બંદો અત્યારે ઓ કેરેક્ટર લઈને આવ્યો શોધીને,
તારી પાસે
બે જણા કેરેક્ટર લઈને ઉતરે ઉપર. જો
હવામાં સ્નાઈપર યુઝ કરવી છે કાકા?
એક ગયો,
આ આ જોય બોય તો સોટી ગયો ભડવો. આપણામાં તો આવા આવે ભોસડીના.
બે ને ઓ હોય બીજો સાથે જોડા કેવું માર્યું.
ક્યાં છે ક્યાં?
આ શીપેર બધું જોઈએ તું લે ફટાફટ. એકની ગાંઠ ફાડ નાખી છે. મોન્ટી ભાઈ ઓલવેઝ રમી ગયો ડોડા. ક્યાં છો તું?
હું શીખવાડી દીધું, મેં શીખવાડી દીધું.
શોધીને મારવું અમારે, શોધીને શીખવાડવું તમારે ગાંઠમાંથી. ભલે લૂંટ ઉપર પડી, હું લૂંટ લેતો પેલા.
લાલ આવ્યું
ત્યાં માથે હૂતો હશે એક ભોસડીનું, દેખાય છે એ ભોજના ગાંડો ડેમેજ આપ્યો તમે.
જો કોપડો માર ગયો.
આ શું અવાજ આવે?
આ ઓલું મારે હવે હું કેવું તમને રેવાય તો ને પાર
ટેન્કર નો અવાજ આવે. શોધીને યુદ્ધ થઈ ગયું હોય, યુદ્ધ હે ભયંકર. હા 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 હા. લાલ આવે કેજે,
ના ખુલ્લા મૂકો તો ખોપડો ફાડ ગયો. ટક ટક.
એકે મળે કેજે. એકે નું ગેમ પ્લે છે મારું આજનું, પણ એકે મળે આ લગો કોક લૂંટી ગયો ભોસડીનો. જે હતું એ હેરી ગયા ભણ્યા
A B C D D D D D.
લેતો બંધો કોઈ તેરે.
એમાં બંધો ન બતાય.
અર મેં કીધું બુમરેંગ છે ભોસડીનું.
એ એનથી લોહી પ્લસ થાય.
હાઈટ સોદો બનાવી દીધો મને.
હેલ જોઈ જાવ
ફ્રી ફાયર વાળા મને દુ બનાવ્યો છે ગાઈસ, એનો બદલો લેવામાં આવશે કાંઈ ચર.
કાયદેસર એને મારી આબરૂ ઉપર હાથ નાખ્યો છે.
એલા તું શાંતિ રાખ અત્યારે તું. એલા મારી રિપેર આ હાથે હાથે બધું ઘા થવા મળ્યું.
એ હું લઈ લાવ.
અરે મોઢથી લે ને ભોસડીને મોઢામાં તમારે લેવાનું છે એ લેતા નથી સોદીના. ન આ બંધો
ક્યાં
હેડશો એ ગ્લુ નાખ, ગ્લુ નાખ લે લે હા લોયા ગ્લુ નાખ તારી માદર
પણ મારે પણ મરી જાવ એને હેડ મારીને તરત હેડ મારી લેવો જ્યાં હોય ના
ભોસડીના ગ્લુ નાખી દીધી
નો પડી હું કરું?
કરી દીધો. હવે માર તો ખરા એને યાર. ભગવાન કેવો કેવો રિવેશો છે સોદીને ગ્લુ નાખતે નથી આવડતી બોલે.
હું રિવાય કરવા જતો નહીં કરે. ક્યાં હે ક્યાં ગ્લુ લે હજી
ના ના એ મારી ગ્લુ છે પીકી શોધી ના.
ઈ નહીં.
જો બે બંદા આવ્યા મારી હવે હું મારી લૂંટે જાઉં છું. લોન્સર ના ખરકાય ભૂંડા નાખ જો કઈ
એક તો ગયો. હા એક તો ગયો.
રિવે કરવા આવ્યો.
બે ગયા માદર
પાછળથી એક ઉતરા અહીંયા દોડા કવર કરીને
ક્યાં ઉજરો જો
આ લોન્ચ પે લઈને મારે સધ્ય કોક આવે. ઓલા પણ બંદા ઓલા ભાઈબંધ પાસે.
મારી લીધો એને કદાચ.
હા ભાઈબંધ લૂંટ હારી લઈને આવ્યો તો યાર, કેવું પડે નહીં ભાઈ, રમી જો ભાઈબંધ એમ કે તું રમી જો રમી જો રમી જો.
આ ઓલો મારી લે, આ મારી લીધો વાઇપ આઉટ.
અહીંથી મારે અંદર જવાય ભોસડીનું.
ઓ વાહ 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 બધું લૂંટાઈ.
આગળ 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 આ ભોસડી હડેલ લૂંટ જ મારી છે શોધીને આરસુ ન લેતા જાતો. થોડોક સમય બાકી આરસુ ન લેતા જા.
ટોકન જ નહીં, ટોકન જ નહીં.
હું ટચ કરું તું લઈને તો તું જાતો ખરા એ બાજુ.
એકવીસો ટોકન છે, ટોકન જ નથી.
જલ્દી ફટાફટ ટચ છે આજે આરસુ ન લઈને હું ઊંટડું લઈને જાઉં છું. રેગિસ્તાનની અંદર રણ મેદાનમાં મોટડો એકલો કચ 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 દેરો ઊંટડું લઈને જાતો હોય ત્યારે
બાકા જીકી બાકા જીકી. આમાં છે જ નહીં સો ટિકિટ.
ભસડીના હોય તે ક્યાં અપડેટ વાળી એની બેન ને અપડેટ વાળી ચાલ એ ખખડાય મને ભાઈ શોધીનો તમારા ઘરે આવ્યા કોઈ દે ખખડાવા, તમારા ઘરની બહાર એમાં કોઈ દે રેડું નાખવા આવ્યા ભાઈ.
બાજ આપું બાજ, બાજ આપું બાજ, બાજ આપું ભાઈ.
બાજ હવામાં ઉડતું હોય હાથમાં નહીં આવે લોડું.
આને બાજ કહેવાય. ઠાઈ ઠાઈ
ગાયન મારા હમણાં રેને ઓ હે એમ ટેન દીઝની હો ગળવાળી એસડી વાય ત્રણ ગણું મારે એમાંથી એમ ટેન જોતા નહીં છે ને હો ગળવાળી એક્સ એસડી હાદી છે આ એટલે આ સ્વાબ છે ભાઈ.
એસડી વાય ઓય આદી તો આ વાય કીધું તું ને હમણાં.
હા છે એસડી હાદી છે બે છે જે તને યોગ્ય લાગે કલેજા
આ એમ ખોટું છે ને, તમે આબરૂ ઉપર હાથ ના મુકાવતા ખોટી ખોટી.
તું આય ખાલી બંદો આવી ગયો.
એ લાલ એવું રેજો રેજો. સિત્તેર પાસઠ સાઠ દસ પચાસ.
જલે બંદાની ગેન ફાને કેવો ડોડા એ શોપને ઓલું કરે છે,
એકલો છે કે તો હું આ સાઈડ જાઉં. તારી રંડી
શોપને ડિસ્ટર્બ કરે ફોન ને ના ભોસડીના ઇમોટની શોધતો માય ગયો શોપને ડિસ્ટર્બ કરે યાર.
છોકરી હતી, છોકરી હતી, છોકરી હતી.
એને મેં લોડીને હેડ આંટી ગયો તો પણ ભોસડીને એરી ઘામાં નો આવી.
લોંડિયા હતી, લોંડિયા.
હા જલ્દી ફટાફટ લે એસડી એસડી હટ ખુલને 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 આ દેલા તોડો તને અહીંયા ખદોડ આવી પેલા લૂંટી પડશું.
ઓલો ખદડો આવી ગયો, ઓલો ખદડો. હા એસડી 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 લૂંટાઈ ગયું. હાલો
જે હતું એ હારી ગયા ભાઈ બને કે
પૂરું થઈ ગયું. કલેજા
તમારે વહેલા આવવું હતું. હવે સમય નીકળી ગયો ભાઈ, હવે સમય વહી ગયો.
લૂંટી કાઢ્યું, લૂંટી કાઢ્યું બધું.
કોકના ઘરની બહાર રેડું નાખો શોધીનો તમને શરમ થાય ભોસડીનો.
નહીં
કાલ હવે તમારા ઘરની બહાર કોક આવી રેડું નાખતો હોય કેવી બળવા આવે.
બળવા તો આવે હો ભાઈ, આવે.
અને આપણે શાંતિથી વાત કરી હતી ભાઈબંધ, અને બે શબ્દો તમને કહે ને એટલે તું એની મોનો ભડવો મારું.
બરોબર છે, બરોબર છે, બરોબર છે, બરોબર છે. નેટ વહી ગયું, નેટ વહી ગયું, નેટ વહી ગયું, નેટ વહી ગયું, નેટ વહી ગયું.
વાહ આ કોના બાપનો ભડવો ટાવરની માથે બેસી ગયો સૂથ મારીનો નથી ઉતારે એવું
આવી ગયું, આવી ગયું. હું તો રીકનેક્ટ કરવા ગયો, તરત રીકનેક્ટ કરી નાખવાનું ભાઈ. નેટ આવે કે ન આવે.
ગેમ રીકનેક્ટ કરી ના
હા શું મારે હમણાં પડી જાઉં જો. હેલી હેલી હેલી.
ડેટા ઉપર તો ડેટા ઉપર તો હાલે છે પણ ત્રણસો ત્રણસો લેખ થાય છે યાર.
હા
વાંધો ન્યા નથી ગાઈસ. બે શબ્દો ભોસડીને હાસા કેવી ને ત્યાં બળવા આવી જાય ના કામ ને ગાયના વાળ ઊભા થઈ જશે.
મરી જવાના છે.
કેવી મસ્ત લૂંટ આવી હતી, શું બની ગઈ.
એસવીડી વાય વહી જવાની.
હાલો હાલો હરિઓમ.
શીટ
Free fire.
બસ હું તો આવી ગયો.
ઓ શિટ,
પચાસ પચાસ નેટ ઓડો.
હું જીવું છું
હા, એકનું નેટ વહી ગયું છે, પણ પચાસ પચાસ નેટ હાલે છે એટલે લોચો ખાય છે નહીં.
તો એક તો ગયો બિચારો.
હવે એક ગયો, એને ક્યાં માર્યો કો?
હાલો ઓગણ પચાસ ઓગણ એની મને પાંચસો
મારે નેટ મસ્ત હાલે.
બસો.
હાલ્યું હવે?
આ એની મને ખાલે ફ્રી ફાયર વાળા ભોસડીના
હાલ્યું કે નહીં? તો મારું કરવું
કરવું જ પડશે, મને નહીં હાલે.
તો રે ઘડીક મને જરાક અંદર કરવા દે. બધા આ ગરીબો હવે છે ને રિસર્ચ કરાવતા સદીના ફાઈજી લે પર્સનલ હોટસ્પોટ તો ભીલે મારો મારા ચાલે લાલ્યું બીક લાગે બંદાની.
મારે ટાવ મારે કવરમાં થવું પડે નહીં
આ બંદો સોરી સોરી ન્યા છે બંદો, તારી પાસે તારી પાસે છે.
યાર. એ રેજો રેજો ઘડી, હું ઘરમાં આવ્યો, મને કવર કરજો. આ ઓલું કનેક્ટ થઈ ગયું,
આ બંદો
મરાવીશ ક્યાં? એ હું ભાગું
કા ભણવી કેમ રે મારી જાનો? લે લે લબ્યું.
એટલે ઓલા ને વયું ગયું એ નેટ જ તે ઉપરથી, એટલે એટલે વયું ગયું. આ બધા
તું મારું કનેક્ટ કરીને તને આપ્યું જ ખરા, કર્યું કનેક્ટ બસ.
હા ત્રણસો પાંચસો આઠસો નવસો હજાર.
અત્યારે આ ચોદે આ ઓલો શોપમાં કોઈ બંદો સિંગલ જો લૂંટા માણા ગાયણ મેરી મારે થોભા દવો, મારે લટિયા બધી જવું છે માણા.
ભલે લૂંટ તો પેલા નેટ આવી જવા દે શાંતિ. નેટ નથી આવ્યું હજી ભાઈ.
હશે ને દેવું ગાડી એવી ગઈ પેલા રીવે કરવા બાપો એકા લાગે ભોજનો હાર પાર જાય છે.
નહીં
હું
એ નેટ ની માને મારી પાસે ખાલી કવર,
ભાગી ગયો શીપસી વાળો ભોજનો. ચાર બંદા થઈ ગયા ડોડા, તું મર્યો નહીં બોલે છે જીવે છો, કોઈ તને મારતું નથી.
મારે કવર
કેમ લાગે મેળ આવશે નેટનો?
હા આવી ગયો છું હવે તો રિકનેક્ટ કરીને આવું. હવે નો આવે તો ફ્રી ફાયર વાળાની ઓ ઓ ઓ ઓ ઓ
હવે જીવે છો તું સો અહીંયા છો મારી પાસે. ઓહો તારે તું ટોકન રાખીને બેઠો છું. લે આવી ગયું નેટ આવ્યું તો એકને રીવે કહી દઉં ઓલાને.
આ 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
હાલો અહીંથી ભાગવું પડશે, સાચી ઘડી રહેવામાં હારાવાટ નથી કાંઈ, સમજાય?
આવી
બે માણસને તમે હાસા શબ્દ કહી દો ને તો બે માંથી ત્રીજા માણસને સારું નથી લાગતું.
લાલ આવ્યું લાલ આવ્યું લાલ આવ્યું.
મારી પાસે આવી જાય
હા હા અહીંયા છોકરી એ તારી ભડવી ઓલી થતી સુતી.
ગઈ ને ખતમ લઈ લે ફટાફટ, અહીંયા રીવે કરાય છે.
હવે તો હું ઇમોટ કરીશ.
ઉપરથી બંધ આવે હે મોટોળી, આ બાજુ યાર ફટાફટ. આપણે બંધો જીવે ને એને કે લોડા અહીંયા ઉતરે ને અહીંયા ગાઈડ મારવા જવું છે ને કે તારે સાંટણી આવો. મારી ઉપર કોઈ કાવતરું, આ બાજુ આય,
મારા હાથે બીજી વખત છોકરી મરી ગઈ. ઓ ઓ ઓ ઓ ઓ
મારી ઉપર કાવતરું કરી કોઈ લોડા હુમલો કર્યો છે ને તો આવ્યું છે એમ. આજના જમાનામાં ગાઈસ માણસોને બે હાસા શબ્દો કેવી તો લાંછન બહુ લાગી જાય છે. અને આ કીધું હાસું તો હોય.
તો લગાડો બીજું હું બે બે હોય તો જો જાઓ જો.
હમ અરે કોઈ નો કોઈ નો મરે તેથી મરી જાવ ભોસડી ના હો. અને જીવ નો થતો હોય સદીનો રોડે માથા પતડો સદીનો ડામર વાળા. અત્યારે આમ તો ઉનાળો આવી ગયો છે, કામ કરવું નથી સદીનો, કાશ કરવું નથી, જલસા કરવા છે, એન્ટ્રી પાડવી છે. અને આપણે કેવી ભાઈબંધ તૈયારી કર, તૈયારી ન કરી હોય તો કામ કર, કામ ન કરવું હોય તો ગાંડ મરાય, ગાંડ મરાવામાં પૈસા મળે.
આયા નો ઊભી રાખતા, આયા નો ઊભી રાખતા.
અત્યારે ક્રિમિનલ છે ડુડે
ક્રિમિનલ ગયો તેલ લેવા, આયા નો ઊભી રાખતા.
ઘરની અંદર તો રાખ્યું,
બંદા છે અહીંયા, અહીંયા છે કાકા. હલવાઈ જાઉં, હું હાચું કહું છું, મને બહુ અનુભવ છે આવો.
ઉપર તો રેવી, ઉપર ઉપર જો ઉપર લોન્ચ પર લઈને આવ્યો એક બંદો, અહીંયા લોન્ચ પર લઈને આવ્યો, દેખાય છે?
નહીં, મને બહુ અનુભવ છે.
જોરિયો સોને હવે સોને અહીંયા.
ભાગા આપણે ઝોનમાં વહી જઈએ પેલા. આ ઈ તો બતાય છે આપણે પેલા બે ત્રણ છે, ભગાડો
હા ભાગી ગાડી તો ત્યાં હું ને વાર લાગે એની મને બૂસ્ટ થઈ ગઈ, બૂસ્ટ થઈ ગઈ છે ગાડી, ગાડી બૂસ્ટર થઈ ગઈ.
પેલા આપણા ઉપર ઝોનમાં વૈયા જાય. હા હા બે વાર
હેઠે વહી આવજો, હેઠે વહી આવજો, મારી પાસે સનડો છે, સનડો છે મારી પાસે.
હેઠે હું હું તો ભાગી તો હું ભાગું ઉપર. એની મને કાકા મારો ને એકાદી ગોળી તો મારો ભડવાને. જો મારી ગયો એમે ટુ બી મારી ગયો ભોસડીનો એની માને ઘાલે.
ક્યાંથી મરી ગયો? મેં તો બહુ કોશિશ કરી લોડા, હેઠે વહી આવે ને શોધીને તોણે કડે કીધું ઉપર જાય એમ લોડા. હવે ક્યાં જવું કયો લ્યો આમાં, બોલો લ્યો હું કરશું?
હા આ ઓલો ભાઈબંધ મારી લે, ઓલો ભાઈબંધ એ એ મારો ભાઈ આ ઈ મારે છે, ઈ મારે જ છે.
રિવાય છે ક્યાંય થાય એમ મારે છે તો હું ત્યાં જાઉં.
મારી લીધા તને મારી લીધા એને.
તને મળી લીધા ભરી માદર છે.
હા ઓલો તો દિમિત્રીમાં રિવાય થઈ ગયો ભોસડીનો. મેરા ભાઈ તું હી મેરા ભાઈ તું હી મેરા ભાઈ. રિવાય કરી દીધા કોકે, કોકે રિવાય કરી દીધા. આવું આવું
એક ગયો આ લોટ પણ આવી. એલા લે એ માર માર માર, પકડ પકડ રીવા, પકડ એ પકડ રીવા. અરે કલેજા એક નંબર યાર. અરે ભાઈ બન એક નંબર હો, આને રિક્વેસ્ટ મારી દેજો.
હજી છે અહીંયા અંદર જ છે બંદો.
આવી અંદર વી, અંદર વી તું
મારે જ મારવો પડ્યો. આગળ તો મેળી મારવો તો શાંતિ. બંદો ઉતરો
ઉતરો ઉતરો ઉતરો, જે ગન કરવી કરી લેજો. આ આવશે માદર શોધ નો અંદર.
આવ્યો જો ગનુ ક્યાં છે માદર છો?
આ ખૂણામાં પડી આવી જો કેટલે કેટલે ભૂયા, કેટલે ભોસડીને મય મોતી ભૂયા, કેટલે સનડો લઈને ભાગવાનો
લાલ આવ્યું કાકા. આ કોકે બોલી ફોડી નાખી. આયા બંદો ઓની માના મારી ગયો ઓલો હસમાં.
મારા ભાગો ત્યાંથી પેલા ઝોન છે ત્યાં.
બ્રધર રિવાય બ્રધર બ્રધર એની મને ખાલે
તો બંદો જીવે છે મરી ગયો.
નહીં જીવે છે.
અર એમ ટુ બી કેવી મારી માદર શોધો એ
ઈ જ મારી ગયો તો મને એ આ ઈ જ તે ઈ જ તે
ભાઈ બને છે જીવો પણ સાચું ખેંચી ગયો છે.
પ્રો પ્લેયર જો મારી લીધો.
સ્માર્ટ એન્ડ રિક્વેસ્ટ માં તો મસ્ત રમે ભાઈ બન. ઓ યાર જા એની માને કાલે કેવો મારતો હતો એની માને.
આ ભોસડીનો મારી ગયો તો આની માના ખાલનારા મારી ગયા હતા. આ ભોસ તો આ મારી ગયા હતા એની માના
માલો કો કે ઝોનમાં મરી જા માદર શોધનો.
શુદ્ધ મારી ના હતા બોટિયા. મેં કીધું તું હલવાઈ જાઉં.
તમે ખદડાઓ અહીંથી વાર કરો વાળા ખીસડ ખાયા ઠાઠડીએ નહીં તરો તમારી માને. કલ્લે બુયા કલ્લે તું હા ઓલે ઓજે માર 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 હાલે હાલે તોડે લે.
આપડા તાણા આપડા તાણા જ રમતા હતા. એ
કા વાંધો ને ગાઈસ કેવું રેમા છે એને કે એની કા હેતી નથી અત્યારે તો એવું રમી ગયા છે.
મસ્ત ગેમ પ્લે રહ્યું છે ગાઈસ, બહુ મજા આવી, બહુ થ્રિલ હતું. જો તો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો ગાઈસ અને બને રહો ચેનલની અંદર ઢીલા.